ધોરાજીમાં લોકો દ્વારા વિરોધ પ્રદર્શન. ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારમાં જ કચરા અને પેકેજિંગ સેન્ટરની કામગીરીઓમાં તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને તેને પગલે સ્થાનિક લોકોએ પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. Story report by Kaushal Solanki.
નામ સલીમભાઈ શેખ, ધોરાજી શહેર આગેવાન. આજ રોજ વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 6ના બધા બધા લોકો અહીંયા આવેલ છે આવેદનપત્ર આપવા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને. તેમને પણ અમે અપીલ કરેલ છે કે સાહેબ, આ પ્રોજેક્ટ કોઈ બી હાલતમાં બંધ કરવા આપને વિનંતી છે. અમે વિનંતી બી કરેલ છે કે આ પ્રોજેક્ટ ગંદકીનો એક ઉદાહરણ છે. ત્યાં ગંદકી થાય છે, ત્યાં આનું કેમિકલ નાખી એને ધોલાઈ કરશે એવું આખું અમને સમજાવવામાં આવેલ છે ડેપ્યુટી કલેક્ટરની અંદરમાં. એટલે જ અમે આવ્યા છીએ આજે. અગર આ કામ બંધ નહીં થાય તો અમે ગાંધીજીના માર્ગે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે જવા તૈયારી રાખેલ છે.
આ ડમ્પિંગથી શું નુકસાન થાય?
આ ડમ્પિંગથી આરોગ્યમાં તકલીફ થાય છે, માણસો બીમાર બીમાર થઈ જાય અને આના જીવાત કરવાથી બચ્ચાને ખંજોળ ઉપડી જાય, માણસોને ખંજોળ ઉપડી જાય. કારણ કે હું પોતે આ જાતે ડમ્પિંગ જોઈ આવ્યો છું રાજકોટ ગોંડલ રોડ માથે, કે ત્યાંની પરિસ્થિતિ બી એવી ખરાબ છે કે પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે.
શું તમારી માંગણી?
અમારી માંગણી એ છે કે અહીંયા આંગણવાડી યા કોમ્યુનિટી હોલ બનાવે, તે અમારી માંગણી છે. બોલ, તારું નામ બોલ.
મારું નામ સાહિદ અબ્દુલભાઈ પરમાર ઉર્ફે એડલી. આ અમારા વિસ્તારની અંદરમાં ધરારી જો હુકુમી કરી નગરપાલિકાના સત્તાધીશોએ ધરારી કચરા પ્લાન્ટ પ્રોસેસ બહારનો એરિયો દેખાડી, ધાર્મિક સ્થળો હોવા છતાં એ લોકોએ ધરારી પ્લાન્ટ ઠોકી બેસાડ્યો છે. 4 કરોડનો પ્રોજેક્ટ છે, બાયણેનું દર્શાવ્યું છે. 4000થી 5000 લોકો અહીંયા વસવાટ કરે છે, એમાં બચ્ચા, બુઝુર્ગો બધાય રહે છે. એના સ્વાસ્થ્યને ધ્યાનમાં લીધા વગર નગરપાલિકાના ચીફ ઓફિસર, સત્તાધીશોએ એ પ્લાન્ટ બેહાર્યો છે. એ બંધ કરવા માટે અમારી સમગ્ર તૈયારી છે.
શું તકલીફ પડે છે ત્યાં?
તકલીફમાં તો એવું છે કે હમણાં વડાપ્રધાનના મિશનની અંદરમાં 2 દિવસમાં છાપવામાં આવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશનની અંદરમાં 70,000 બચ્ચાની જાન બચી. તો સ્વચ્છ ભારત મિશનનો એક હિસ્સો છે એ ગામની બાયણે હોવો જોઈએ. આ લોકોએ ગામમાં રેસિડેન્ટની અંદરમાં એ હિસ્સો બેહાર્યો છે, તો એ 70,000 બચ્ચા હિન્દુસ્તાનના જ છે. તો હું આ વિસ્તાર, દરબારીવાળા વિસ્તાર અને ચમાલીપા વિસ્તાર હિન્દુસ્તાનમાં નથી, ભારતના નકશામાં નથી? તો એ લોકોએ આ પ્રોજેક્ટ બેહારી દીધો છે.
કયો પ્રોજેક્ટ બેહાડ્યો?
એ ધોલાઈ કચરા પ્લાન્ટનો, આખા ગામનો ડોર ટુ ડોર ધોલાઈ કચરા પ્લાન્ટ આવે, ડમ્પિંગ, એ અહીંયા ધોવાય ને એની પેકિંગ થઈ અને એ કચરો બીજે એમાં ભોળાના પાટીએ જાય.
શું તમારી માંગણી?
અમારી માંગણી બંધ જ થઈ જવું જોઈએ એ પ્રોજેક્ટ.